તો હેલો ફેમિલી, કેમ છો? મજામાં હોય તો મજામાં જ રહેવાનું હોય. મારી ચેનલની અંદર એક વિડીયોની અંદર તમારા બધા મિત્રોનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે મારા વાલા. બાકી જો આજે આપણે બનાવવાનું છે હિંગાળા ફિશનું શાક. હિંગાળો કહેવાય, ખાગી કહેવાય, પછી એવું બધું અલગ અલગ એના નામ આવે. આપણે એની રેસીપી કા અથવા શાક બનાવવાનું છે. બાકી વિડીયોમાં બના રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ ચેનલને કરી દેજો યાર. બાકી તો આવલો આપણે વિડીયો ચાલુ કરી દઈએ. બૂમ.
તો ફેમિલી, રિંકુબેન જો ખાગા કટિંગ સુધારવા માંડ્યા છે. આવું કંઈક જો ખાગો કહેવાય ભાઈ, હિંગાળે કહેવાય આને. તમે જોઈ શકો છો, કન્ટિન્યુ બરફમાં હતો એટલે કડક થઈ ગયેલો છે. તો કટિંગ કરી નાખી કા રિંકુબેન? કટિંગ કરી નાખો ને ખાગાને. જો કટિંગ કરવા માંડે છે મારા વાલા. કટિંગ થઈ જાય પછી હું તમને બતાડું કન્ટિન્યુ. તો ફેમિલી, રિંકુબેન આમ જો કાપી રહ્યા છે યાર. બાકી બટકા થઈ જશે, બટકા બટકા બધું કન્ટિન્યુ કન્ટિન્યુ. બાકી જોઈએ શકો તમે હવે ક્યાં પણ સરસ ને કાં. બાકી તો હવે આપણે રેસીપી બનાવવા મળીએ. હું હું જરૂર પડે બધું આપણે મસાલો બસાલો બધું સુધાર નાખીએ. કારણ કે મસાલો બસાલો બધું સુધાર નાખો ને. હો, અને આમ જો આમાં છે ને તો તગો, આને કહેવાય તગો. તગો હતી છે અને પાછો આ તળિયો છે ભાઈ, મોટો મોટો તળિયો છે. આમ જોઈએ શકો તમે, એ આપણે નાખી દેવાનો છે મારા વાલા. તો ફેમિલી, આમ જો ડુંગળી મસ્ત મજાની તો આવી કંઈક મોળાઈ જશે. અમે મોટી મોટી મળે, કારણ કે ખાગાની રેસીપી બનાવવાની છે ને એટલે ડુંગળી મોટી મોટી મળી છે. આવી કંઈક ડુંગળી છે મારા વાલા. અને આ છે આપણું ઘરનું કંઈક આદુ લસણનો પેસ્ટ, અને આ છે ઘરનું કંઈક ભેળવેલું મરચું યાર, લાલ લાલ ટના ટન લાલ હે, આવું કંઈક લાલ છે મારા વાલા કન્ટિન્યુ. અને આ છે કંઈક અદરક લસણનો પેસ્ટ. બાકી તમે જોઈએ શકો મસાલો મસાલો બધું તૈયાર થઈ ગયું છે યાર. બાકી ખાગો ને તળિયો પણ તૈયાર થઈ ગયું છે મારા વાલા. તો કન્ટિન્યુ રિંકુબેન લઈને આવી જશે તપેલું ને સમસો લઈને આવી જશે, તેલ લઈને આવી જશે. હવે બનાવવા મળી રેસીપી મારા વાલા કન્ટિન્યુ. યસ મારા વાલા, હવે ચાલુ કરી દઈ. છ ફૂટકો ભાઈ ને હવે મૂકી દઈએ આપણે તેલ. તેલ મૂકી દીધી. તેલ તો કાંઈક એટલું લઈ લીધું છે, કારણ કે 250 ગ્રામનું એવું ખાગાનું ફીસ છે. ખાગી 250 ગ્રામની છે મારા વાલા. એટલે હવે તેલ ગરમ થઈ જવા દઈએ આપણે. તેલ જો તેલના જો હવે ફીણા વળવા માંડ્યા છે, એટલે કે હવે તેલ છે કે ગરમ થવા માંડ્યું છે.
ફોડશું હવે આખું જીરું. હવે નાખશું ડુંગળી. હવે ડુંગળીને આપણે પકાવીશું.
લસણનો પેસ્ટ.
એ તે મારા વાલા ઘરનો બનાવેલો. જો આવું કંઈક છે યાર, આવું કંઈક બને છે શાક. હવે આપણે પકાવીશું આને થોડીક વાર. હવે આપણે નાખશું લાલ મસાલો યાર. હવે આને પણ આપણે પકાવીશું. હવે આમાં નાખવાનું છે ભેળવેલું મરચું. હવે નાખશું આપણે મીઠું. પછી હવે નાખશું આપણે હળદર. હવે આ બધું લીધું ને બધાને એક હારે હવે આપણે નાખી દેવું હે મારા વાલા. બીજું તો હું નાખી દીધું બધું એક હારે. લાવો રિંકુબેન, હું હલાવું મારા વાલા. કન્ટિન્યુ કાંગડા ભાંગવા પડે ભાઈ, ભેળવેલું મરચું હોય એટલે. જુઓ તમે, જોઈ શકો તમે, સ્વાદ આવ્યો મારા વાલા, એ એક નંબર સ્વાદ આવ્યો છે. અને લાલ પણ થયું છે ભાઈ શાક કન્ટિન્યુ કલરમાં. હવે મારા વાલા પાકી ગયું છે. હવે આપણે નાખી દઈએ ફોડવા. વાહ હવે કેમ પણ મારા વાલા શાક થયું છે એક નંબર. બોલો, લાવો રિંકુબેન, હું હલાવું. રિંકુબેન જો ગરમીના પલ્લે જાય, ગરમી બહુ થાય. બોલો. વાહ હવે.
આ બરફમાં શાક હતું એટલે આપણે પાણી બળે ત્યાં સુધી પકાવીશું.
બરફમાં શાક હતું એટલે પાણી બળી જાય ને આવડે બધું, ત્યાં સુધી પકાવીશું. બાકી હવે પાણી નાખવું પડશે કારણ કે હવે પાકી ગયું. એ કેમ લાગે રિંકુબેન, પાણી નાખી દેવાય કે?
હા.
હા, હવે પાણી નાખી દેવાય. વાહ, એ મસ્તીનું બની ગયું છે કંઈક આવું. હવે આપણે આને સડવા દઈએ અને પછી સડી જાય પછી હું તમને બતાવું. વાવ, મસ્ત મજાનું મારા વાલા શાક બની ગયું છે. અને તમે જોઈ શકો કેવું શાક બન્યું ને, આગળ હું તમને બતાડી દઉં. આપણા આખા શાકમાં એક જ કલર આવ્યો છે, એ તે છે ને લાલ. પછી આપણને તો બહુ કંઈ સારું શાક બનાવતા ન આવડે, કંઈક આવું બનાવતા આવડે તો એ મારા વાલા કોમેન્ટમાં કહી દેજો ખાલી જોરદાર એમ ખાલી એટલું. બાકી ગ્રેવી જો કંઈક આવી રીતે કંઈક આવી કંઈક બની છે યાર. કન્ટિન્યુ તમે જોઈ શકો. હાલો તો મારા વાલા કન્ટિન્યુ આપણે જમી લઈએ. ફોડવા તો પીસ ભાંગ્યા નથી આખા નાખા રા.
કેવો લાગ્યો રેસીપીનો વીડિયો મારા વાલા? આવું કંઈક ભાઈ શાક બન્યું, શાક કાંઈ જામ્યું છે. પછી મારા વાલા જમી પણ અમે લીધું, બાકી મજા આવી ગઈ. બાકી આપણી ચેનલમાં હવે દરરોજ 8 વાગે વીડિયો આવતા રહેશે મારા વાલા, એ આપણી ગેરંટી છે. ને લાઈવમાં પછી આવી ગયું છે ટ્રાઇક નહીં આવી પણ ભૂલ આવી ગઈ.
એવું આમ બોલાઈ ગયું હતી, બોલાય નહીં એવું, એટલે એવું બધું છે. બાકી મારા વાલા કાંઈ બીજું બીવા જેવું છે નહીં. બાકી તમે બધા મિત્રો લાઈવમાં આવતા એટલે thank you, thank you, thank you. હવે જેથી લાઈવનું ઓપ્શન ચાલુ થાય તેથી આપણે લાઈવ કરશું. તો મળશું નવા વિડીયો સાથે, નવા અંદાજ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, bye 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 bye. Subscribe કરતા હતા મારા વાલા, ચેનલમાં નવી વાર આવી હોય તો લાઈક કરતા હતા. તો બાય બાય.